આપ જોઈ રહ્યા છો Spark Today News. જેજે વિંગ ઓફ જેસીઆઈ બરોડા અલકાપુરી દ્વારા 1.C4 અને મંદાર ચેસ એકેડમી સાથે એસોસિએશન ટુર્નામેન્ટનું બાળકો માટે આયોજન કરવામાં આવ્યું છે. ચેસ ટુર્નામેન્ટમાં 42 બાળકોએ ભાગ લીધો છે, જેમાં ત્રણ કેટેગરીમાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ અંડર 8 એટલે કે 8 વર્ષના બાળકો, બીજી કેટેગરી અને 11 વર્ષના બાળકો માટે ત્રીજી અંડર એટલે કે 15 વર્ષના બાળકો આ ચેસ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે.
વિંગ ઓફ જેસીઆઈ બરોડા અલકાપુરી આજે જે ચેસ કોમ્પિટિશન આયોજી છે તેના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આ ઇનિશિયેટિવ એમનો મને બહુ જ ગમ્યો, કેમ કે આ એક એવી સ્પોર્ટ છે કે જે તમને સ્ટ્રેટેજી, પ્લાનિંગ અને એને કેવી રીતે તમે એક્ઝિક્યુટ કરો, તમારો પ્લાન કેવી રીતે તમે એક્ઝિક્યુટ કરો એ તમને શીખવાડે છે. એટલે આ ગેમ જેટલા વધારે લોકો રમશે, જેટલા વધારે લોકો આમાં પાર્ટિસિપેટ કરશે ને એના માટે સારું છે. અને એના માટે હું જુનિયર જેસી વિંગ ઓફ જેસીઆઈ બરોડા અલકાપુરીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જી, આપનું નામ?
મારું નામ નિસર્ગ પરીખ છે. હું ઝોન ડાયરેક્ટર જુનિયર જેસી વિંગ છું, જેસી ઇન્ડિયા ઝોન 8માં.
તો અમે જેસીઆઈ સંસ્થા તરફથી આવ્યા છે અને 1.C4 chess academy અને મંદાર ચેસ એકેડમી દ્વારા અમે આ ચેસ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
જી, કેટલા બાળકોએ આમાં ભાગ લીધો?
હમણાં અહીંયા સુધી 43 બાળકોએ ભાગ લીધો છે. એને એમાં અમે ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કર્યા હતા, અંડર 8, અંડર 15 અને અંડર 11.
જી, આ ગેમને લઈને કેટલું બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો?
બાળકોમાં ઘણું બધું ઉત્સાહ જોવા મળ્યું. દરેક જે સીટ પર બેસ્યા તે બહુ ખૂબ સારી રીતે ચેસ રમતા હતા અને બધાને ખૂબ મજા પણ આવી.
જી, આ ચેસની રમત એ બાળકો માટે ખાસ હોય છે?
હા.
શું કહેશો એના માટે?
હા, ચેસની રમત બાળકો માટે ખાસ હોય છે, કારણ કે એમની બ્રેન ડેવલપિંગ થાય છે અને એ લોકોને કંઈક નવું જાણવા શીખવા મળે છે.
જી, આપનું નામ?
મારું નામ જીજેએચએફ દેવશા.
જી મેમ.
હું પૂર્વા શુક્લા, જેસીઆઈ બરોડા અલકાપુરી વાઇસ પ્રેસિડેન્ટ. અને આજના બાળકો જ્યારે વધારે બનાવમાં વધારે મોબાઈલ ગેમ્સમાં અને ઇન્ટરેક્ટિવ સેશન્સમાં ઓછું પાર્ટિસિપેટ થતા થયા છે, ત્યારે 42 પીપલ, 42 બાળકોએ જ્યારે આવી સ્પર્ધામાં ભાગ લીધો છે અને સન્ડેના સવારના પોરમાં આવી અને આટલો ઉત્સાહપૂર્વક સરસ રીતે દેખાવ આપ્યો છે, એના બદલ એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એ લોકોના મેન્ટલ ડેવલપમેન્ટ માટે, એ લોકોના કોન્ફિડન્સ માટે, એ લોકોના ગ્રોથ માટે અને એ લોકોને કેવી રીતે સ્પોર્ટ્સમેનશિપ ડેવલપ કરવી જોઈએ એના માટે આ ખૂબ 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 અગત્યનો ઇનિશિયેટિવ છે. હું દેવ શાહને કોંગ્રેચ્યુલેટ કરું છું કે આટલી નાની એજે પણ એને આટલો સારો ઇનિશિયેટિવ લીધો છે અને બાળકો માટે આટલો સરસ સ્પર્ધાનો એ કર્યો છે. Thank you so much.
કેટલા વર્ષની ઉંમરથી આ રમત રમે?
દેવશાહ ચેસની રમત એઝ અ પાર્ટિસિપેટ નથી રમતા, એમને ગમે છે ચેસ રમવી અને એ પોતે ખૂબ જ પ્રભાવશાળી વક્તા છે. એ સરસ રીતે બોલે છે, એ સરસ રીતે એક્ઝિક્યુટ કરે છે અને ભણવામાં બી ખૂબ જ આગળ છે.
જી, આપનું નામ?
પૂર્વા શુક્લા.